જોશીમઠથી બદ્રીનાથ જવાનો રસ્તો પંદરમી રાતથી સોળમી સવાર સુધી ખૂબ જ ભૂસ્ખલન અને વરસાદના કારણે બંધ થઈ ગયો છે. હજુ સુધી પ્રશાસનમાંથી કોઈ પણ અધિકારી, વ્યક્તિ હાજર થયો નથી. આના કારણે ઘણો મોટો ટ્રાફિક જામ થઈ રહ્યો છે. પબ્લિકને ઘણી બધી સમસ્યાઓ થઈ રહી છે. તમે જોઈ શકો છો, ઘણો મોટો ટ્રાફિક છે, છેક સુધીનો ટ્રાફિક છે.
છેક સુધી
આ ઘણી બધી પ્રજા છે, કોઈ વ્યવસ્થા નથી, કોઈ અધિકારી નથી.
કોઈ વ્યવસ્થા નથી કશું. બધા હેરાન, ખાધા પીધા વગર બધા હેરાન થાય છે.
હા, બીજા
પંદરમી રાતથી ભૂસ્ખલનના કારણે રસ્તા બંધ થઈ ગયા છે અને હજી સુધી કોઈ ખસેડવા આવ્યા નથી, રસ્તો ખુલ્લો કર્યો નથી પ્રશાસને અને બધા યાત્રીઓ ઘણા ફસાયા છે. આખે ખાસી બધી ગાડીઓ છે, લગભગ દોઢસો બસો જણ હશે અને ખાધા પીધા વગર બધા બેસી રહ્યા છે.
એ કરું.
જલ્દીથી રસ્તો ખુલ્લો થાય એવી પ્રશાસનને વિનંતી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.